બગસરા બસ ડેપો દ્વારા ખાસ બસ સેવા શરૂ કરવામાં આવી. વડિયા બગસરા વિસ્તારની જનતા તથા દાહોદ વિસ્તારથી આવનારા ખેતમજૂરોને ધ્યાનમાં રાખી સેવાનો પ્રારંભ. હવે બગસરાથી ફતેપુરા રૂટ પર નવી બસ દોડાવવામાં આવી છે, જેનાથી આ વિસ્તારમાં રોજગાર માટે આવતા દાહોદના મજૂરોને મોટી સુવિધા મળશે. દર વર્ષે મોટી સંખ્યામાં દાહોદ, ઝાલોદ તથા આજુબાજુના વિસ્તારોમાંથી મજૂરો અમરેલી જિલ્લામાં કૃષિ કામ કરવા માટે આવે છે. મુસાફરીમાં તેમને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, પરંતુ હવે એસટી વિભાગની આ નવી પહેલથી મુસાફરી સરળ બનશે. બગસરા, વડિયા, બાબરા, સુલતાનપુર જેવા ગામોમાં આવતા મજૂરો માટે આ સેવા લાભદાયક બનશે. બપોરે ચાર ત્રીસ વાગે વડિયા બસ સ્ટેન્ડ પરથી બસ ફતેપુરા તરફ નીકળશે. આથી દાહોદ વિસ્તારમાંથી આવતા મજૂરોને આવવા જવા માટે હવે નિયમિત બસ સુવિધા ઉપલબ્ધ રહેશે. આ નવી બસ સેવા શરૂ થતાં વિસ્તારના ખેડૂતો તથા મજૂર વર્ગમાં આનંદનો માહોલ છવાયો છે.
બગસરા વાયા વડિયા ફતેપુરા બસ નવી નવો રૂટ શરૂ થયો છે, જે અત્યંત જરૂરી હતો. અને આપણે ફતેપુરા અને ઉત્તર ગુજરાત બાજુના વધારે પડતા વહીવટ મજૂરો અને લોકોના અહીંથી ધંધાર્થે જતા અને અહીંથી મજૂરો આ બાજુ સૌરાષ્ટ્રમાં કામે આવતા મજૂરો માટે બહુ અગત્યનો રૂટ એક ચાલુ થયો છે. અને અહીં વડિયાથી પણ સાંજે દેડી, બાબરા, ગઢડા, વલભીપુર અને નડિયાદ સુધી જવા માટેનું લોકોને સારામાં સારી સુવિધા શરૂ મળી છે.
બાબરા, કનેક્ટિવિટી મળશે સારી.
એ બદલ ધન્યવાદ એસટીના.
સરસ. આ બસ બગસરાથી આયા વડિયા કેટલા વાગે આવશે અને ફતેપુરા કેટલા વાગે પહોંચશે?
બગસરાથી પંદર ત્રીસ કલાકે, સાડા ત્રણ કલાકે ઉપડશે ને વડિયા સોળ ત્રીસ કલાકે આવશે.
બસ સાડા ચારે.
હા, સાડા ચારે.
હા સર, અહીંથી રૂટ થોડોક કહી દો ને તમને જે.
રૂટ સુલતાનપુર, દેડી, બાબરા, સાવંત, વલભીપુર, ધંધુકા, ધોળકા, ખેડા, નડિયાદ, સંજેલી, ઝાલોદ અને ફતેપુરા.
હા, હમ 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 સરસ. સર, આઈડિયા હોય તો ફતેપુરાની ટિકિટ શું હશે વડિયાથી?
વડિયાથી
આશરે આશરે લોકોને ખ્યાલ પડે.
ત્રણસો ને વીસ.
ત્રણસો ને વીસ રૂપિયામાં ફતેપુરા પહોંચી જાય. ચાલો, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ એક નવી બસ ચાલુ થઈ બગસરા ફતેપુરા, ફતેપુરા દાહોદ, કે જે નાના નાના શ્રમિક મજૂરો છે એને જવા માટે સરળ પડશે અને જઈ શકશે. આડાવડા થઈને જવું પડતું એને બદલે આ ડાયરેક્ટ બસ વડિયાથી મળશે. ચાર વાગ્યાનો ટાઈમ છે બપોરના, છતાંય એસટી તંત્ર પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ કે ભાઈ આ બસ કેવી રીતે ક્યાં ક્યાંથી હાલે છે એ જાણવાનો પ્રયાસ કરીએ.
અહેવાલ રાજુ કારિયા, Lokarpan.